ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે સમાજવાડી મધ્યે ઓગણીસ કરોડ રૂપિયાના રોડ, રસ્તા, માધ્યમિક શાળા તેમજ વિવિધ સુવિધાના પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. રાપર વિધાનસભા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કચ્છના લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની કાર્યશૈલીની સરાહના કરવામાં આવી હતી.
મિત્રો, આજે વાઢિયા ગામે ઓગણીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસના કાર્યોના જ્યારે ખાતમુહૂર્ત પ્રસંગે આપણે સૌ અહીંયા મળ્યા છીએ, ત્યારે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પૂજ્યપાદ જંગી અખાડાના મહંત શ્રી વેલજી દાદા, માનસ હનુમાનધામ કટારિયાના પૂજ્ય મનશ્રી ભાનુપ્રસાદ મહારાજ, પૂજ્ય મુનિબાપુ, ઉપસ્થિત આપણા સૌની વચ્ચે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા અને જેમના નેતૃત્વમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને જેમણે આટલી મોટી માતબર રકમ આ વિસ્તારને રાજ્ય સરકારમાંથી અને વિવિધ ગ્રાન્ટોમાંથી ફાળવી કરીને આજે આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, એવા આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યશ્રી અને ક્ષત્રિય સમાજના જિલ્લાના અધ્યક્ષ શ્રી આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા, ઉપસ્થિત સૌ આગેવાનશ્રીઓ, આદરણીય શ્રી અર્જણભાઈ રબારી, આદરણીય શ્રી ભાઈ શ્રી વિકાસભાઈ રાજગોર, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી આદરણીય શ્રી આપણા ચાવડા સાહેબ, એવા જ આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ નરેન્દ્રદાન ગઢવી, અમારા તાલુકા ભાજપના સન્માનીય પ્રમુખ, બીજી વાર જવાબદારી જેમના ભાગે આવી છે એવા આદરણીય શ્રી વાઘજીભાઈ લાકડિયા ઠાકોર સાહેબ, અને જેમણે સરસ મજાનો કાર્યક્રમ યોજ્યો છે એવા બધા જ સરપંચશ્રીઓ, બધા સમાજના સૌ મંચ ઉપર પ્રમુખશ્રીઓ, બધા આગેવાનશ્રીઓ, અને ખૂબ આપણને વિસ્તારથી જેમણે વાત કરી, એક એક કામ ગણાવ્યા, દરેક સમાજના કામો, દરેક વિસ્તારના કામો, અને જે પ્રકારે બધા સરપંચો અને વિશેષ આ ગામના સરપંચ અને જેમના નેતૃત્વમાં ખૂબ આ વિસ્તારમાં વિકાસ થઈ રહ્યો છે એવા આ ગામના સરપંચ અને ઠાકોર સાહેબ આદરણીય કૃષ્ણદેવજી અને ઉપસ્થિત તમે બધા સૌ આગેવાનશ્રીઓ, સૌ ભાઈઓ બહેનો અને મારા મીડિયાના મિત્રો, ઠાકોર સાહેબે અને આદરણીય શ્રી રણછોડભાઈ પટેલ અને રાજા પટેલે ખૂબ વિસ્તારથી વાત કરી અને જનકસિંહ બાપુએ પણ કીધું કે આ વિસ્તારમાં એક સાથે આટલા બધા વિકાસના કામો આપણને મળ્યા, ઓગણીસ કરોડ રૂપિયાના. હમણાં હું વિરેન્દ્રસિંહજી બાપુ જોડે વાત કરતો હતો કે વિનોદભાઈ, પહેલી તારીખ પછી લાકડિયા વિસ્તારની અંદર વીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવાના છે. જેમ રાજા પટેલે કીધું કે થોડોક સમય પહેલા અમે ગયા, આલા રણછોડ પટેલે કે બસો કરોડ રૂપિયાના વિકાસના કામો એક સાથે ખાતમુહૂર્ત કર્યા. હમણાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી કીધું કે ચાર આ રાપર વિધાનસભાની અંદર હમણાં જ રાજ્ય સરકાર દ્વારા પીએચસી મંજૂર કરવામાં આવી. હમણાં પાછળથી હમણાં જ વાત કરી રહ્યા હતા પટેલ કે પીજીવીસીએલના પણ સબ અહીંયા બધા જ પાવર સ્ટેશન તૈયાર થઈ ગયા છે. સાહેબ, હું એમ માનું છું કે કોઈ દિવસ જો કદાચ આ કામ આપણે અહીંયા કણે છે ને એક સાથે આ કર્યા, રોજ એક કામ આપણે જો કરવા જઈએ ને, રોજ એક કામ, તો રોજ એક કામનું ખાતમુહૂર્ત થાય, રોજ એક કામનું ત્રીસ દિવસ સુધી આપણે છે ને આ વિસ્તારના રોજ વિકાસના કામો કરીએ.
પણ અન્ય બધા કાર્યક્રમો હોય એટલે વિરેન્દ્રસિંહજી કીધું, મને કીધું પરમ દિવસે મને કીધું કે વિનોદભાઈ તમે આવશો વાંઢિયા કે ઓગણીસ કરોડ રૂપિયાના વિકાસના કામો છે. મેં કીધું હું આવીશ, કારણ કે બાને આટલા મોટી માતબર રકમ જ્યારે રાજ્ય સરકાર દ્વારા આપણને આપવામાં આવતી હોય અને આટલું મોટું કામ જ્યારે વિસ્તારમાં થતું હોય ત્યારે ચોક્કસ હું આવીશ, બધાને મને પણ મળવાનો અવસર મળશે, આનંદ થશે અને મને ખૂબ આનંદ થયો આવી કરીને. મિત્રો, ધારાસભ્યશ્રી બીજી વખત આપણું નેતૃત્વ કરી રહ્યા છે. માંડવી વિસ્તારમાં પણ એમણે નેતૃત્વ કર્યું. એમનો ખૂબ બહોળો વહીવટી અનુભવ છે અને જેના કારણે આજે આપણી જેટલી પણ ખૂટતી કડીઓ હોય આ વિસ્તારની અંદર, રાપર વિધાનસભા વિસ્તારની અંદર છેલ્લા સમયમાં તમે જોયું હશે કે કોઈ ગામ, કોઈ વિસ્તાર બાકી નહીં હોય કે ત્યાં વીજળીની સમસ્યા દૂર થઈ હોય, ત્યાં પાણી મળ્યું હોય, ત્યાં રોડ રસ્તા મળ્યા હોય, ત્યાં શિક્ષણ આરોગ્યની સુવિધા મળી હોય, નાની નાની મોટી મોટી સમાજોને સમાજવાડી મળી હોય. આવા કામો જો ગણાવવા જઈએ ને સાહેબ, મેં કીધું એમ તો આપણે સાત દિવસની આપણને કથા બેસાડવી પડે એટલા કામો આ વિસ્તારમાં છેલ્લા વર્ષોમાં આપણને જોવા મળ્યા છે. મિત્રો, તમને બધાને અભિનંદન છે અને ધારાસભ્યશ્રી સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે ખૂબ મહેનત કરી અને આ વિસ્તારની આપણી ચિંતા કરી છે. જનકસિંહજી અને નરેન્દ્રદાનભાઈ બંને એમના વિસ્તારના ગામો આવે છે. મિત્રો, એ પણ બંને એક્ટિવ રહી કરીને સતત કાંઈ પણ ખૂટતું હોય તો એ ગામની જરૂરિયાતને પૂરું કરવું એવા બધા જ આપણને મિત્રો આગેવાનો મળ્યા છે, એ અભિનંદનને પાત્ર છે. મિત્રો, ગઈકાલે અટલ બિહારી વાજપેયીજીનો એમની જન્મ જયંતિ હતી અને એ જન્મ જયંતિ એ દિવસ ગઈકાલે સુશાસન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવ્યો. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે ખૂબ લાંબો સમય સુધી ગુજરાતની સેવા કરી, મુખ્યમંત્રી તરીકે ગુજરાતના ગામડાઓને ધબકતા કર્યા અને આ દસ વર્ષથી અને ત્રીજી ટર્મમાં આજે દેશના વડાપ્રધાન બન્યા પછી આજે ગામ આજે ભારતના ગામડાઓને ધબકતા કર્યા છે. મિત્રો, અહીંથી જેમ રાજા પટેલે કીધું કે આ નવી પેઢીને ખબર નહીં હોય કે વિકાસ કોને કહેવાય. મિત્રો, હું યાદ કરાવું છું, ગઈકાલે જે અમે કાર્યક્રમ કર્યો, બધા અહીંયા મંચ ઉપરના ઘણા બધા આગેવાનો તો અર્જણભાઈને બધા, ત્યારે અમે ત્યાં વાત કરી કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ અને એમાંના અમારા પંડિત દીનદયાલજી માર્ગદર્શક, અમારા પ્રેરણા સ્ત્રોત, અને એ પંડિત દીનદયાલજીએ કીધું હતું કે દરિદ્ર નારાયણની સેવા કરવી ગરીબોની અને અંત્યોદયની સેવા કરી અને અંત સુધીમાં વિકાસ પહોંચે.
સુશાસન દિવસ શું કામ કાલે ઉજવ્યો? તો કે અટલ બિહારી વાજપેયીજી જ્યારે દેશના વડાપ્રધાન હતા ત્યારે સાચા અર્થની અંદર સુશાસન કોને કહેવાય, આઝાદી મળી, જ્યાંથી વાત થઈ કોંગ્રેસની અન્ય પાર્ટીઓની સરકાર વર્ષો સુધી કેન્દ્રની અંદર રહી, પણ સાચા અર્થમાં સુશાસનની અનુભૂતિ એ આપણા વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજી એમના નેતૃત્વમાં થઈ અને એટલે જ એમની જન્મ જયંતિને આ દેશના વડાપ્રધાન શ્રી વર્તમાન આપણા નરેન્દ્ર મોદી સાહેબ, એ બંને મહાપુરુષોના જેમની કલ્પના હતી પંડિત દીનદયાલજીને કે ગામડાઓ ધબકતા થાય, ગામડાઓની અંદર વિકાસ પહોંચે, અને એ સુશાસન જે આપ્યું અટલ બિહારી વાજપેયીજીએ અને એમણે જમીન ઉપર ઉતારવાનું કામ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. આજે ઘરો ઘર યોજનાઓ મિત્રો પહોંચી છે. ગઈકાલે યોજનાઓ તો ઘણી બધી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, શૌચાલયની યોજના, સ્વચ્છતાની યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી અન્ન યોજના, પ્રધાનમંત્રી આયુષ્માન યોજના. પણ ગઈકાલે અમે કાર્યક્રમ કર્યો ત્યારે ચાર યોજનાઓ ઉપર અમે ભાર મૂક્યો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, કે જે આપણા સમાજની અંદર એવા અનેક વર્ગના કારીગરો છે કે જેને આ સરકારે પહેલ કરી છે, મોદી સાહેબની સરકારે પહેલ કરી છે અને એમને વ્યવસાય ઊભો કરવો હોય તો એમને એક લાખથી કરી ટ્રેનિંગ આપી કરીને પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપે, કોઈ પણ ગેરંટર વગર. સ્વનિધિ યોજના પ્રધાનમંત્રી, જે નાના ફેરિયા હોય, જે બકાલું શાક વેચતા હોય, ફેરી કરતા હોય, એમને દસ હજારથી કરીને પચાસ હજાર સુધી મિત્રો એમને લોન આપવાનું કામ એ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કર્યું. મિત્રો દીકરીઓ માટે કદાચ આંકડો તમને પણ ખબર નહીં હોય, હું જણાવું કે નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના આપણી જે દીકરીઓ છે, અઢારે વર્ણની સમાજની દીકરીઓ છે, રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કચ્છની અંદર અઠ્ઠાણું ટકા દીકરીઓને એનો લાભ આપવામાં મિત્રો આવ્યો છે. અઠ્ઠાણું ટકા. બે ટકામાં જ્યારે અમે પૂછ્યું ત્યારે એવું કીધું કે ક્યાંક વહીવટી એમના નામના કે બીજા કોઈ પ્રશ્નના કારણે હશે, સો ટકા પૂરું થઈ જશે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આજે સરકાર ચોથી યોજના સૂર્યઘર યોજના, આપણું અહીંયા ગુણાતીતપુર છે, તમે જોઈ આવજો, એંસી ટકા એનું કામ પૂર્ણ થયું છે અને સો ટકા સાહેબ બાપુ એનું કામ પૂર્ણ થશે ને ત્યારે એક કરોડ રૂપિયા એને મળશે. સરકાર ઇનામ આપશે એક કરોડ રૂપિયા, સો ટકા થશે એટલે. એટલે સોલાર લગાવો, પંચોતેર ટકા સબસિડી મોદી સાહેબની સરકાર આપે. સાહેબ જીરો બિલ આવે તમારું, એટલું નહીં પણ એ જે છે ને તમારો પાવર છે ને જમા થાય ને એના પૈસા પણ સરકાર તમને પરત આપે.
એટલે આવા કામો આપણે કલ્પના નથી કરી એવા કામો મોદી સાહેબના નેતૃત્વમાં મિત્રો આજે દેશની અંદર આજે થઈ રહ્યા છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. આ ધરતીકંપ પછી જે મોદી સાહેબે કચ્છને બેઠું કર્યું ને એનું આજે પરિણામ છે ને એ સુખના બધા જ આપણે લોકો આજે સુખના બીજનો બધા આપણે માણી રહ્યા છે, એનું આ મોટું પરિણામ આજે આપણને જોવા મળી રહ્યું છે. ફરી એકવાર ખૂબ વિકાસના કામો ઠાકોર સાહેબે એક પછી એક વર્ણવ્યા હતા, એટલે હું એમાં નથી પડતો, પણ મેં કીધું એવી રીતે કે એક સાથે અનેક કામો બધાને આવરી લઈ કરીને આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી આપણા વિરેન્દ્રસિંહજી જાડેજા અને વિશેષ રૂપે બધા જ સરપંચોના સહયોગથી, જિલ્લા પંચાયતના સભ્યો પ્રમુખના સહયોગથી આજે આટલું મોટું કામ અહીંયા આજે આપણે થયું છે. હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમને બધાને પણ અભિનંદન આપું છું. ખૂટતું હશે તો અમે બધા એ કાર્ય કરવા માટે હજી કટિબદ્ધ છીએ. મને વાતનો આનંદ થાય કે ઓગણીસ કરોડની ઘડી ઘડી વાત કરે તો અહીંયા તાળીઓ ન પડે, પણ બાપુ કદાચ આપણે પાંચ લાખ કે ત્રણ લાખ કે ચાર લાખ સંસદ સભ્ય કે એમપીની ગ્રાન્ટ આપીએ ને તો એમાં તાળીઓ પડે એનામાં. પણ આ એટલા માટે જે કીધું ને કે આ રોજનું થઈ ગયું કે રોજ કરોડો રૂપિયાના કામોની વાત આવે એટલે હવે લોકોને એમ છે કે આ તો નોર્મલ છે. સાહેબ, આ એટલે બન્યું છે કે આપણા પ્રતિનિધિ જાગૃત હોય અને નરેન્દ્ર મોદી સાહેબે કે જેમની એક તપસ્યા કયો કે જેમનો પુરુષાર્થ કયો એ ગુજરાતની અંદર અને હવે દેશની અંદર જેનું પરિણામ આજે આખો દેશ મિત્રો જોઈ રહ્યો છે, એ વાતનું આપણને ગૌરવ છે. ફરી એકવાર ખૂબ ખૂબ કામો જે થયા છે એના માટે આપણે બધા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર માનીએ, ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીએ. આપ સૌનો આભાર, ધન્યવાદ.